શું ભાજપ નેતાઓને અને તેના દીકરાઓને ભ્રષ્ટાચાર અને ગુંડાગીરી કરવાનો અધિકાર છે? અને જો હોય તો ભાજપને તેને છાવરવાનો કેટલો અધિકાર? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. સૌરાષ્ટ્રમાં અત્યારે ગણેશ ગોંડલે ચર્ચાનું જોર પકડ્યું છે. તેની ખુલ્લેઆમ ગુંડાગીરી અને લુખાગીરીથી કોઈ અજાણ નથી, છતાં પણ તે હજુ પણ પોલીસ પકડથી દૂર છે. ફરિયાદ થવા પછી કલાકો વીત્યા પણ હજુ પણ તેમનો કોઈ જતો પતો નથી. ત્યારે સવાલ Gujarat Police પર છે. Gujarat Police જો મધદરિયેથી ડ્રગ્સ પકડી લાવે છે, પાકિસ્તાની જાસૂસને પણ પકડી લાવે છે, તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને અમે પૂછી રહ્યા છીએ કે ગુજરાતમાં આ ગુનો નોંધાયો તો ગુજરાત પોલીસે કેમ કલાકો વીત્યા છતાં ભાજપ નેતાના દીકરા ગણેશ ગોંડલને નથી પકડ્યો? ક્યાં છે તમારા સોર્સિસ? શું કરે છે તમારી Gujarat Police? કેમ ગુનેગાર હજુ જેલના સળિયાની પાછળ નથી? સામાન્ય બાબતમાં એક દલિત યુવકને માર મારવો કેટલું યોગ્ય છે? આ ઘટનાને લઈ પોલીસ શું કરી રહી છે તે સાંભળીએ.
ગઈ મોડી રાત્રિના રોજ પ્રદીપ ટોકીઝ પાસે જે બનાવ બનેલો તેમાં ફરિયાદી સંજય રાજુભાઈ પરમારના બાઇક સાથે ગોંડલના ગણેશ જાડેજા અને અન્ય દસ શખ્સો સાથે બોલાચાલી થયેલી. ત્યારબાદ આ બાબતનું મનમાં રાખી અને રાત્રિના રોજ વહેલી સવારે આ જે ફરિયાદી છે સંજય, તે કાળવા ચોકમાં હોય તો ત્યાંથી તેને છે એ ગાડીમાં ઉઠાઈ જઈ અપહરણ કરી અને ગોંડલ બાજુ કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યારબાદ છે તેને માર મારેલો અને આ બાબતની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે આ આરોપીઓ છે તેમના વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો સાત, રાયોટિંગની કલમ, એટ્રોસિટી એક્ટ અને અપહરણના ત્રણસો પાસઠ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ એટ્રોસિટીના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબ આ ગુનાની તપાસ કરી રહેલા છે અને આરોપીઓ એરેસ્ટ કરવા માટે જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝનના ડિસ્ટાફની અલગ અલગ ટીમો મહેનત કરી રહેલ છે.
સાહેબ, બનવા બનાવનું કારણ શું હતું સર? શું કરવા?
ફરિયાદીના જણાવ્યા મુજબ છે એ બાઇક અને જે આરોપીની ફોર વ્હીલ છે તેના ટક્કર થતાં બોલાચાલી થયેલી અને જે બાબતે છે આ સમગ્ર બનાવ બનવા પામેલો છે.
હર્ષભાઈ, આ તમે સાંભળ્યું ને? કાયદાકીય ચોપડે નોંધ તો લેવાઈ ગઈ છે, પરંતુ અમે તમને સવાલ કરી રહ્યા છીએ કે શું ભાજપ નેતાના પુત્ર જે ખુલ્લેઆમ ગુંડાગીરી કરી રહ્યો છે તેને સજા મળશે કે પછી રામ રામ? પણ કશું કહેવાય નહીં હો, કેમ કે તેમના પિતા ભાજપના પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને માતા ધારાસભ્ય છે. તમને શું લાગે છે કે હર્ષ સંઘવી આ ઘટનાને લઈ આગળ આવશે કે પછી હજુ આમને આમ ચોર પોલીસ રમાતું રહેશે? નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.